કેવું છે બા?
હા ભાઈ, મજા આવો મજા. અરે ભાગી ગયો,
કેવું નહીં ભાગી જતું યાર, એક ખાલી બેસો એમાં તમારે ખાટલો. હું કહું પત્રો જોતો તો યાર આપણે યાર ઘર બનાવતો તો બે પત્રો ઓછો પડી યાર.
ભાગી જાય. હા, કેટલા જુઓ છો ને? ઓહો, બે જ ખૂટા. બરોબર, તે આલુ યાર,
લઈ જો. અરે બે
પણ એક કામ કરવું પડે તમારે મારું.
તારું કોમ હોય યાર.
10,000 રૂપિયા આલો.
ક્યાં 10,000? એ બે પત્રો 10,000 હોતા યાર.
એ પેલા નહીં લેવાના,
હા સાચી હે, લેવાના કાલે તો ચો અમે નાહી જવાના ઘર મિલીની યાર.
એ તો એવું કઈ કઈ હાલતા નહીં હજુ. કેટલા થયા ખબર હે ને? 5 મહિના થયા.
હું કોઈ ગોમ મિલી નાહી નહીં જવાનું, તમારે 10,000 યાર દે.
એ ના મળે યાર, ના મળે હો.
આ બે પત્રો જ લઈ જવાની યાર. હાલો ને,
એટલે જાની એને કહું ઉભું થાય. તને હું ચા ના પીવડાવું, તું 10,000ની વાત કરી, પતરાની વાત કરી, શું કરવા આવી જઈ લેવા?
નહીં પીવો લે, તારા ઘરનો ચા પાડ્યો નહીં. હાલો ને યાર, હાલો બે પત્રો જ ખૂટે આપડે.
એ બે હું એકય ના મળે.
બે બે
પૂછીને જતો ને પછી કઈ નહીં મળે.
નવા લાવો એટલે તમારે ડાયરેક્ટ તમારે ઘેર ઉતાર દે હું.
મારે નવાય નહીં આલો, નહીં આલો, બોલ. ભાઈ 10,000 આલી જઈને કર દાદા થાપાય.
તો ને વખત બાદની વાત, 10,000 લેવા હોય તો આવજો.
એક કામ કરો, હા બે ખાવું હોય ને તો ખાઈ લ્યો, ત્યાં તો નહીં મળે.
હાલો તો બે જ જરૂરી યાર. હાલો ને યાર,
ના ના, હેડો ખવડાવું.
ખાવું નહીં યાર, ઘેર કોમ ચાલુ, બે પત્રો ખોરવા નીકળ્યો.
જાને યાર, લેટવા ખાવાની વાતો વાપરીને તો બેસી જાય એવું.
ખાવું નહીં ને, તારા ઘરનું તો આપવું જ નાખું એ તો બીજા આખા ગામમાં ઘણો.
લેટવું
હા બધો મને પત્રો હાલ દે, તું એકલું પેલી નહીં નહીં આલું 10,000 બધા.
આવી ગયું પતરા લેવા. તને તો કોઈ મફત નહીં આલે.
એ ટેણી એવું કરી અરે
હુઆ. ઓમાં હાથ જો મોટો લાકડી ભરે.
હું વાત કરી
તાંગ ઓમાં જો અલગ
હું કહીએ છો મની ઓમ આવી ને કે કહીએ તો મરી જાય નહીં સીધી. તો આ તમને ખબર નહીં આપમાં ચો ઝાડ આવે, ઝેર આવે ઝાડ છો ઉપરના ઘેર યાર, નહીં ખબર પડતી.
ના કઈ
હાફ કરવા નીકળ્યો મદારી હતું તો કઈ રે તો મરી જાય હમણાં, ઝેર ચડે એની પતી જાય. કેવું કાળું બા?
હા કરજણભા, હા બે બોલો, કેવું ચાલે કહો?
એ શિયાર શાંતિ અત્યારે તો. તમારે કેવું ચાલે?
જલસામાં વરસાદની વાત જોઈને બેહી રહ્યો. જો અંધારો કો આવે ને ના આવું.
તમે કહેશો તો આવી જ જશે વરસાદ. બોલો, તમે બોલ્યા એટલે ભગવાન બોલે એવું વાત કરો યાર.
ના હોય. શું વાત કરે એટલે
તાણી યાર યાર ગામમાં તમારી જોરદાર વાતો તો આવે, મેં બે ત્રણ જણા જોડી વાપરી ગયા.
ના હોય.
કે કાળુભા તો એ હે ખતરનાક માણસ યાર.
ખતરનાક, હું તો ફાડી નાખું, તમને ખબર હજુ ના છોડું લગી રે.
મેં વાપરી યાર, વાપરી વાપરી તમારું વાપરી વાત વાપરી હોય તમારી.
સાચી વાત. હા બધું
કાળુભા જેવા કોઈ માણસ નહીં આખા ગામમાં, દયાવાન માણસ.
ના હોય. સાચી વાત છે.
બધા એને કે ને જે કોકને કોઈક જરૂર હોય ને તો તરત આલ દે, પૈસા પૈસા ટેકો કરવો તો કરી નાખે.
એ તો પડી હોય તો આપત પટ લઈને લેવાની માટે ઉઠાવે કોમ આવે યાર, મજા આવે.
વાત સાચી, વાત સાચી. તમારે જેવું યાર કોઈ માણસ નહીં હોય યાર.
સાચી વાત.
અને યાર વાતમાં તમે પત્રો લાયા હતા
ઓલે એ તો લાવ્યો તે નાખ્યા હતા ઘર ઉપર થોડો તૂટેલો પતલામાં તો બે વધ્યો તો, પણ તમારે નવો લાવવો હોય તો આપણે ઓળખી તો જ છે.
તો ચેલા વધ્યા? હા, નવા તો લાવવાનો વાત સાચી યાર, પણ એમ હું કહું, અને એ બે પત્રો મને આલો અત્યારે, પછી નવા લાવીએ એટલે એમાં તમે બે લઈ લેજો.
હા,
શું એ
તમે પત્રો લેવા જાય છો તો કેમ?
હું કહું યાર, મારે બે પત્રો જ ખૂટે યાર, આખું ઘરમાં બધું ઢંકાઈ ગયું.
હા, એટલે લે મી કોઈ એવું કઈ સેવા કરવા જન્મ લીધો લે
બેવાની યાર ભડકો કરવા બેવાની યાર શાંતિ બે વાત, પણ બે વાત નહીં થતી.
વાત કરી.
બે પત્રોમાં તમે આવું કરો ને હું તો યાર તમારી ગામમાં ચેવી વાતો કરીને આવ્યો તો કાળુભા તો પૈસા ટેકે ગમે તે કોઈક વસ્તુ લેવો ને તરત મજા. અને તમે ત્યાં બે પત્રો મેં ભડકો.
હાલેલું કોઈ કશું કદી પાછું ચાલતું નહીં.
હું હાલ દે, હું હાલ દે.
હા, મને વાત સાચી તારી, તું હાલ દે, પણ તારી ચર્ચા બહુ થાય ગામમાં
મારી ચર્ચા ચે થાય, ચે થાય, ચે થાય.
જબ્બર. હા, તો ભાઈ પૈસા લઈને તો તમે કોઈ પાછા હાલતા જ નહીં. પેલા વિશુભા ઓળખો?
એ જવા દો ને, એટલે એ લેટવાની એ તમે અત્યારે એની વાત કરીને બે હોય એ 10,000 માગે એમાં તો
50 ના માગી એ રે.
હાલી યાર, તમારે તો નહીં હાલવાના ને તમે અત્યારે પત્રો હાલો ને બીજી માથાકૂટ કર્યા વગર યાર.
એટલે મારે તો પત્રો જ હોય કે. જો એક વાત કહું કરશનભાઈ, તમારે ખાવું હોય ને તો ઘર પડ્યું બરાબર, બટાકાનું શાક મસ્ત બનાવ્યું રસાવાળું, મજા આવશે ખાવાની. ખાવું હોય ખાઈ લ્યો, પત્રો તો નહીં મળે, આજે નહીં મળે કાલે નહીં.
નહીં ખાવું લે, તારા ઘરનું ખાવાનું ભાર્યું નહીં. હા, ગામમાં ઘણી ઈચ્છા તમારી, ગમે તે ઘેર જાય ને તોય મને ને મળી રહે પત્રો. તું ને તારો પત્રો હોય ને તારા મોઢા ઉપર ઢોક.
આપણને ખબર હોય તમારી ઈચ્છા કેટલી હોય.
એની યાર નહીં લેવા તારો પત્રો નવાઈનો કંજૂસ મારવાડી.
જો આખા ગામમાં કોઈ નહીં હાલે.
તારી તો યાર જે તારીફ કરી બધી ખોટી, હું તો ખાલી ખાલી પત્રો લેવા માટે તારીફ કરતો હતો, બાકી તું તો એક નંબરનો કંજૂસ માણસ છે, કંજૂસ.
એ તો મને ખબર પડી ગઈ હતી, મને ખબર પડી ગઈ હતી.
હે
મારા આખા ગામમાં મારું કોઈ નામ લેતું નહીં અને મારી ચર્ચાઓ થઈ લે. તું જાન હોય હતી હા પત્ર લે લે, કટકોઈ ના હાલું, તમારે નળિયું ના હાલું.
તો ગોમમાં જવું છે પત્રો લેવા.
ઓ કુભા,
હા બોલો.
ચો એડા યાર તૈયાર બૈયાર થઈ.
હા, ગોમમાં જતો હતો કોમથી.
અરે યાર એક કોમ હતું તમારું.
બોલો, શું કોમથી આવ્યા હતા?
એ મારા ને ઘેર એ પત્રો ટોકતો હતો બરાબર, ઘર બનાવીમાં બે પત્રો ખાલી ખૂટા, બે જ પત્રો હો, બે જ હોય યાર.
બે જ ખોટું. હા, પડો ને ઘર પાસે આપણે લઈ જાઓ. હું ગોમમાં જઈને આવું.
હાજુ બે ઘર પાસે પડે તમારે જેવું યાર માણસ કોઈ નહીં હોય યાર.
હા, આમાં ઉતાવળ, હું ગોમમાં જઈને આવું. હા, હું ઉતાવળ ગોમમાં જઈને આવું થોડી વાર.
જો હાલ જ લારી બારી લઈને આવું ને પત્રો લઈ જઉં.
આ ઘર પાસે જ પડે.
ગામમાં કોઈએ પત્રો ના આલ્યો, આ ભાઈએ જ આલ્યો. વિષ્ણુ કાળું તો મારા વદરા જેવા.
હા કરશનભા,
હા લાલજી, કેવું બોલા?
અલ્યા તમે તો જબરો ધંધો ચાલુ કરી યાર.
એ ધંધો ચાલુ નહીં કર્યો, ઘરને ટોકો બે પત્રો ખૂટતો હતો ને, પત્રો લેવા જવું હું.
તાન એવું હે?
આકુ ભાઈ કીધું કે મારા ઘર પાછળ બે પત્રો પડ્યો લઈ જાઓ, તો ઉપાડીને ચો લાવું, લારી લઈ લીધી.
ના ના નકા, આ તો ખબર આપણા ગામમાં પેલા ભિખારીનો ઊંટીઓ મળી ગયો બરાબર. પછી આ તો કરશનભાઈ લારીનું ચાલુ કરી અને વર્ધીઓ મારતા હોય.
હમું બોલ ને થોડું, હમું બોલ ને.
અને ચો જજો ચો જો
પત્ર લે, આ પત્ર.
પત્રો લેવા કના તો
ઓ હકુભા નીકળી યાર, કીધું તો ખરી.
હા તે મજૂરની જરૂર હ.
ઓહો ઓહો, પત્રો તમે એકલો ઊંચો જ નહીં થાય.
કેટલા હાલશો મને?
20 રૂપિયા પીવાના, 50 રૂપિયા લે.
પીવાના થોડા 50.
હો નાસ્તો કરાય પાવ.
હા લેણો તાર ભલે હું બેસી જાઉં,
યા
જવા દો.
શું ખાઈ લાલજી, પી પી તો તારું શરીર વધી ગયું લાગે, બહુ વજન.
વાત સાચી, વજન હે ને. અલે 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 ભૂઈ પડે લે.
એ મારવાનું નહીં, મારવાનું નહીં, દાડી ઉપર લઈને આવ્યો, 20 રૂપિયા નહીં આલું.
તે તારા 50 રૂપિયા મારે ટોકા ભાગવાના
હા રે હેડ, ધક્કો માર ને તાર ઉપર ચડી ગયા.
નહીં, મારે નહીં બેહવું. લે આપણે બે દોરી લઈશું.
ઓમ સોમ સાઈડમાં કરે.
તમારે બેહવું
ના ભાઈ ના, હું તો એવું રિસ્ક નહીં લેતો એ બેહવાનું. વર્ત બે જાય મને તો એ પતરું વાજીએ લોહી લોહી થઈ ગયું.
તે ચેવામ થઈને લીધું કરશનભા તમે તો.
વાર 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 વાર.
ચો કે ને પત્રો છો કે ને?
એ હોમત પેલા ઘર પાછળ જ છે.
અને હું કહું, હું પેલા કરિયા કોમનું જ કરતો.
હા ના હોય
તાન પત્ર હું તમને શીખવાડે કે પત્ર ચેવી રીતે મેલવાનો, તમે મેલજો.
રેડો અહીંયા જવા તો.
આમ તો કરશનભાઈ તમે પકોડીનું ચાલુ કરો સારું રે.
હા સાચી, મારે એવું વિચાર આવ્યો તો લારી કાઢી ને ઘણા દિવસ પછી તમે એવું વિચાર્યું પકોડી પકોડીનો ધંધો ખોલ્યો હોય ને તો અત્યારે પકોડી બહુ કમાણી હું ભાઈ.
હા, અને પકોડી લારી જો રાખવાની ખબર, જો દારૂનો અડ્ડો હોય ને એ બહાર જ ઊભી રાખવાની, એટલે પી પીને બધા ખાવા આવે.
હા હા, દારૂ પીને પૈસા આલવાના રે. હું તું તો આ દારૂડિયા જેવી વાત કરી છે. ધક્કો માર ને તને 50 રૂપિયા મળે.
કેટલા રહ્યું
આટલા લારી ઊભી રાખવી તો ગારામ જશે.
આટલો ઊભી રાખો લેતા આવીએ.
પત્રો લાવો ભાઈ હવે હેડ, બે ત્રણ જ છે અમે.
ઓવ હું જો કેવું આમાં ખબર, હું કરિયા કામ કરતો તો પત્રો ઉઠાવવાની કેવી રીતે ઉઠાવું એ હું તમને શીખવાડું.
તું ખાલી પત્રો ઉઠાવજે ને, અમારે નહીં શીખવાડું, તારે જ ઉઠાવવાનો.
એવું હે?
ઓહો લાગે હ પત્રો બહુ જૂનો હો.
અરે પત્રો લઈ જવાનો?
હું તાન હું ચલો પત્રો હ
પત્રો તો 1 2 3 જ છે.
તું નેચર એક ચાર અને મેં તો બે જ કીધો, ચારે ચાર લઈને આવી જઈએ ઘેર. હેડ ને એ તો કરીશું કોક.
હા કાઢવા જ ખરા બાર, કોઈ મજૂરી આવે તો કોઈ બધું તો અમે ના કરીએ.
એ પણ થોડા ખેંચીને તાન
લે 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 એકલા હારી મેલતા આવીએ.
ચીવના ઊભો મૂકીશું કાઢો
ઊભો જ મેલ દે ને, ઊભો આડો નહીં મજા આવે.
કોઈ લારી ધક્કો નહીં મારીશું.
થાક લાગે નહીં ભાઈ લાલજી?
ઓહો, તમે કાઢો
તાપ તનો કા બોલાવ્યો ગાડી ખાનો આડું તને
કાઢો કાઢો. હું તમને ખબર યાર, હું કયા કોમ જતો.
તારનો કે તો કરીએ કોમ જતો, કરીએ કોમ જતો, કશું કરતો તો હા નહીં. પતરું એમાં કાઢી આલવાનો બધો કાઢ ને તું. હા, હું તું પેલી બાજુથી ખેંચ, હું આ બાજુ કાઢી આલું.
કાઢો.
બોલે નહીં યાર. ખેંચ.
લે
હા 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 લાલજી, તો કોઈ કઈડ્યું લાલજી, કોઈ કઈડ્યું.
લે, હું થયું કરશનભાઈ, હું થયું? અરે આ તારી, આમ શું થાય તમને?
આ દુખાયા, જબ્બર દુખાયા.
જબરું દુખાય?
ઓ કોઈ કઈડી ગયું આ જબ્બર.
હા, હું કહેતો હતો, મારા મનમાં એક વેમ હ, બરાબર? પણ હવે હાથના ને હેરે તો સારું હ.
તારા વેમ નહીં યાર, કોઈ કર, મારા દુખાયા જલ્દી.
આમ આખા શરીરમાં દુખાય હ.
ઓ આ પગે દુખાય યાર, જો કઈડ્યું.
નક્કી નક્કી મારો વેમ હાચો. આમ આમ માથામાં બાલ આમ પેલું એવું થાય હ.
એટલે કોઈ નહીં થતું યાર, પગે દુખાય યાર, આખો પગ દુખાવા માંડ્યો હવે.
અરે આ પણ હું કહું, તમારી ચોટી ઊભી થાય આમ દુખાય એટલે.
અરે એક દુખાય કોઈ કરી યાર.
પણ મારા મનમાં વેમ હ કે તમને હાપ કર્યો હશે.
લાલજી દાગો લઈ જાય યાર, દાગો લઈ જાય, આપ કર્યો દાગો લઈ જાય.
હાપ કર્યો હે, કોક બોધું પડશે ને, કે ઝેર આખા શરીરમાં ચડી જશે.
બોટ બોટ જલ્દી કોક લેતા આય. એટલે મરના લેતા આય કોક.
એટલે હું લાવું પણ ખેતરમાં તો કશું નહીં.
મરી જાય, હું મરી જાય હવે, મારું થાય. મારા ઘરે પત્ર કોણ ઢોક છે? લાલજી તે મરકી મોણે જાકી જલ્દી.
આ ઝેર ના ચર,
આવું બોટી રહ્યા
એટલે ઝેર ના ચર. નક્કી તમને હાપ કરી રહ્યો. આમ કેવું થાય શરીરમાં?
દુખાય યાર, આખું શરીર દુખાય, ભારે ભારે લાગે.
નક્કી પેલો જોમરારો કર્યો, જોમરારો.
તો બાપા આ તો મુઓ નહીં બચું મને એવું લાગે.
હું આના ગામમાં જઈને બધા બોલાયેલા હોય બે હાલ જ.
જલ્દી દોરો યાર, જલ્દી દોરો યાર.
ધોતી આ એક ખરા ટાકરા.
મરી જાય તો પેલા કાળિયા ઠાઠડી મરી જાય પારા હોય ના નોમનો.
તો કાળુભા, ઉભા તો, ઉભા તો જલ્દી લેટજો, મારા અંગા ખેડો તમે.
સલે આવ. શું છે? શું થયું?
અરે આ અમે પેલા આપણા કરશનભા નહીં, એને બે પત્રો લેવા જતા ને, તે પત્રોમાં એમને કોક કર્યું પગે.
ઓવા, હા, વાત કર.
મને તો લાગે હા પછી કહી દે તાન પેલું એરું એરું નહીં આપડતું, એવું જ કોક આટલો કર્યું પગે.
ના હોય. લે હેડ હેડ હેડ. ઓવા, લે હેડ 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 હેડ, નકર મરી જા.
છોકરા, તમે જો, હું વિશુભાન બોલાવતા આવું.
લે હા, જાઓ બોલો તો હો.
જો પોકા જલ્દી.
હા,
એ વિશુભા,
હા.
હું કહેતો હતો કરશનને કોક કહી રહ્યું પગે.
હા, કઈ
કરશન આપણો
એટલે હું મળી જાય તો.
અરે આ ગમે મોને ઓછો થાય યાર. હું
એટલે માણસ હું મારા 10,000 ચારના લેવાનો હાલતું નહીં એ, બરોબર?
એવું
અમે મળી જાય ને તો આપણને કોઈ ફરક નહીં.
મરી જાય તમે 10,000 કોણ હાલશે?
એ વાત સાચી મારું ને એ ડોશી જોડી લેવાના આપણો.
એના કરતા હેડો મારા અંગાત તો એ ડોશી તો કશું નહીં આવે. પેલું શું કહેવાય તપેલું આલે તાને.
ના ના, હેલો હેલો.
લેડો જલ્દી જો બોકા પારે ખબર.
પેલા તો હું ને એના ખીજામાં પૈસા પડ્યા,
હા એ તો મને ખબર નહીં.
ફોન લઈ લીધો, પછી શું હાલવું?
હા લેડો, તમે બચાવવાનું કરો યાર, પેલા બચાવવાનું કરજો તમે એને.
મરી જાય હવે, મરી જાય.
લે આ કરશનભાઈ શું થયું લે? અલે નહીં મારી ગયો તું.
હવે હું મરી જઈ યાર. ગોમડાને તું સંભાળ લેજે, ગોમમાં તું સંભાળ લેજે બધું. આપ કરી રહ્યો, આપ કરી રહ્યો, પતી ગયું, પતી ગયું, હવે
અલે પગ તો જબર ઉઠી ગયો છે. હરખું બોલ, હરખું બોલ.
મરી ગયો. હવે હું મરી જઈ યાર, નહીં જીવું હવે, હું નહીં જીવું.
ના મારું થોડી વાર બેસ, પેલા આવે વિશુભાને આવી જ છે.
ગોમમાં યાર બધા સંભાળ લેજે.
પેલા લાલજી જોયું કશું ના થાય લે.
એટલે કરશન ભા હું બોલાય લાવો બધા.
હા
જો આવા ઊંચો કરી લઈ જઈએ દવાખાન.
એ 10,000 લા પેલા પછી મળે.
અલે માણસ મરવા પડે ને તને પૈસા નહીં પડી છે,
મારે 10,000 નહીં હાલતું યાર.
મરી ગયા તો
હું મરી જાય તો પાર આવીને નોમનો
પૂરા બાંધી લે પૈસા.
તે મરી જાય 10,000 કોણ હાલશે યાર?
એમ કરતા ચોક જઈને કુવામાં પડ્યું હોય ને તો સારું હતું.
અરે મોણા મરી જાય યાર, હાફ કઈ રહ્યો યાર. હું
મને આપ કર્યું, આને કર્યું હોય ને મજા આવી જાય.
નોકરને
એ લઈ જો યાર, દવાખાને લઈ જો.
લઈ જો, લે દવાખાને લઈ જવો તો હું તો કંટાળ્યો.
એ પેલી લારીમાં પોતો ભૂઈ નાખો ને, ઓના લારી મૂંઘાવો.
આમાં શું હોય ખબર લાલજી?
હા
જો હાફ કર્યો ને તો મને સવા 15 મિનિટ જ જેવી,
હા એટલે આપણો કરશન 15 મિનિટ જ જીવશે
કોઈ ફાયદો નહીં હોય દવાખાને લઈ જવાનો.
એવું?
તો એક કામ કર ના તાન, આપણા ગામમાં પેલા ભાઈ બી ખબર એ ઉતારતા હશે ઝેર.
હોવા હોવા રસુલભાઈ બોલાવ ને, ફોન કરીને બોલાવ ને યાર.
ઓવ
એ લઈ જાઓ યાર, દવાખાને લઈ જાઓ યાર.
ના ના અમે
ના ના હોય કણ જ આપણે ઉતારી દઉં છું.
15 મિનિટ જ છે મારા જોડે, 15 મિનિટ.
ના ના વેદ આવે, બોલાવો ફોન કરીને બોલાવો જલ્દી.
હવે આપણે દવાખાને જવું વાર લાગે બહુ, કેટલો ટાઈમ લાગશે?
જો 15 મિનિટમાં 7 મિનિટ થઈ,
અને બીજું તો આપણે દવાખાને જવું ને તો પહેલાં તો હું કઈડ્યું
7 મિનિટ બાકી છે.
મને કોઈ કીધું તું?
એર્યું નહીં મંગાવું,
મને કે લાયા તમે
હું કઈડ્યું એ મંગાવશે ને
એમ કરો તમે ફોન ના કરશો, હું દોડતો દોડતો તો બોલાવી લાવું.
મારો બેવું. અરે હમણાં મને યાર આપ ના કર્યું હોય પાડ દો તઈ નહીં.
બોલાઈ આવો જો,
જવું ગાય ગાય.
જો ફટાફટ આવજો.
લારી લઈ જા.
હાલ મરી જાય ને પાડાવે તારા નોમનો.
એટલે
લે તાર દરેક જણ કશું નહીં આલું લે.
મારું મારું હાલે જ હાપ
નહીં મારું આ જો પટી જવા આવ્યો હાલ.
આપની જરૂર નહીં પડી ગઈ.
ઠાઠડી મરકી આગું મરકી તારું પાર આવે મર આપ કર્યો ને.
મને તો એના કોન્ટેક્ટ કરી ગયો ને
તું એવું કરતો હતો હાફને બધું કરડાવું છે.
મરી એ નહીં
લે પત્રો લે, પત્રો લેતા લેતા કર્યો યાર.
પત્રો પૈસા ખર્ચી દીધા હોત.
કોનાય તો એને ડોશીએ કંટાળેલી.
હા,
તો ચોય કહી તો હાફ તમને તો એનો હાફ બોલાવો પાછો, આપણે પાછો કરી લાવીએ.
ચમ
15 મિનિટ ના વધી છે યાર.
અરે આ ગોડો થઈ ગયો આ તો. જો
મરકી મર પાર આવે.
હાફને
શું યાર તું તો
પોતામાં છોડી દઈએ હાલ.
હાપ ના કર્યો ને, હાપ ના કર્યો ને તને બતાવી દો તઈ નહીં કુસ્તી થઈ જોત.
હવે તારા જોડે 5 મિનિટ જ વધી. મજા આવી જાય, મળી જાય ને તો બધું લાડવા ખાવા થાય.
લે તને 10,000 લે, લે 10,000 લે 10,000.
હું આ તારા લાડવા ખાઈને તો હું ખુશ થાય.
જે મરતા મરતા કહીને જ જાય લાડવા કોઈ હે ને મને હાલતા જ નહીં હો ભાઈ, મારું બારમું ના કરતા.
હું વેકે, હું કિલો લાડવા વેકી અમારું
તારા પૈસા જાય અમારું.
આ જોતો નહીં તો માણસને કઈડ્યું.
આવો જરીહોનો મારો કરશન રિયોનો આ તો ગોદામ દેખડું મારું તારા
કાટને મને યાર એ મરના પાર આવે.
એ એવું ભૂરે ભૂરે લે ફોટો પાડી લઈએ એનો સ્ટેટસ પર સ્ટેટસ મિલીએ ને આપણે.
ચમ ગોડો થઈ ગયો છે ગુલ્યા તું તો.
હું
તને ફોટા પાડવાનો બહુ અવાજ લાગે.
છેલ્લે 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 લઈને ડોસીને બતાવવા જાય ને આપણે.
લેવો જલ્દી આઈ ગયો કરશનભા.
હા, હેલો હેલો, ચાલો ચાલો ચાલો.
અરે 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 અરે, જો એમને પગી જો.
જોજો
હજુ કઈ દીધું
બતાવજો બતાવજો.
જોજો જોજો, કેટલો હોજો,
ઉભો કર, ચાલો ઉભો કર, પગ ઉભો કરો, ઉભો કરો, પગ
હા જો, હા જો,
પગ ઉભો કરો કે પગ ઉભો કરો યાર.
ઉભો કરો, ઉભો કરવો પડે ને, જોવું તો પડે ને.
કેટલો હોજો આ
નહીં તારો પગ ભાજી ગયો.
3 મિનિટ બાકી હો.
3 મિનિટ જ બાકી.
હા કાકા ના છોડો, ના છોડો, ઝેર ચડી જાય.
જ્યાં ચડી જા.
એટલે મું મળી જાય તું શોધી રાખ નહીં યાર.
ઉભા રે.
લે લે મરી ગયો, મરી ગયો. આ
કઈ જુઓ ને યાર, તમે આ લેબડા પોતો પોતો ગહો.
આ લે બધા પોદો નહીં યાર.
બંપોળી ગયું થઈ ગયું.
આ એરું કરે તો એનાથી ઉતરી જાય, હું ઉતારી નાખું ને એરું ના કરે તો નહીં ઉતરે.
હા હા હા
એવું દુખાવો મટી જા.
હોત તો
એ કાકા મું મળી જાય.
એ તો એરું કરી તો મટી જાય, હાફ કરી
અરે મારી વાત સાંભળો ને,
હા
તો.
મરવા દે નહીં યાર, મને પાર આવે.
ના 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 ના, એ જોવું પડે.
થોડા સાઈડમાં જાઓ, આમ સાઈડમાં કાકા થોડા આગળ.
જોજે લાકડીઓ
જો જો જો, રાવા દે, રાવા દે
યાર આવતાનું બોલ બોલ કરો.
યાર, રાવા દો ને યાર.
હા, ઉભા રહી યાર વિશુભા, હવે શાંતિ રાખો.
ઉભા રહો, ઉભા રહો. જોવા
તો કાકા કેટલો
શાંતિ
તો જો લે, આ
પગ જોડે લાવું
રાખો કે યાર.
કોકનો જીવ
યાર,
બસ બસ, ઉભા રે.
બચાવો બહુ.
હા
એ આમ કરો, આમ કરો.
ભગવાન તારી આત્મામાં શાંતિ
લાવજો, હું પકડું.
આવું કરું. હા હા કાળિયા
અલે મરવાનું છે શું તારે? શાંતિ
લે
એટલે જોવા દે યાર,
રાખ તું.
લે, દોંત મત તો પેઠા નહીં,
ઉભા રહ્યો, જોવા દે. એટલે દોસ્ત
હા
દોંત મત તો છે નહીં તો હાફ કરી દો.
એ હું કહું રસુલ ચાચા,
તો હું કર્યું કાકા મને યાર.
ભગવાન આત્મામાં શાંતિ આલે.
ના કાકા મને ખાલી એકવાર ઊભો કરો પછી ઓને હું
નહીં થાય ઉભો, એમને એમ થતા હશે.
કાકા કરે ભાઈ ભાઈ ખોલ
લે દોંત મત કહે ને કે લે બેસમાં કોઈ તો કહી રહ્યો હશે.
ઉભા રહી યાર.
બેસમાં કોઈ કરેલી છે.
આવું.
હું રાડો પાડું લે, એમને હું રાડો પાડું.
ડેડ એ નહીં, અહીંયા પેલા લેબડો હે, લેબડા થરમાઈ ડેડ મકોડી કરી.
નહીં કરી યાર લાઈબર. એ અરે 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 હાથ લાવ્યો, અરે પાપા આરો લાવ્યો.
અને તને કોને કીધું લે? આ તો દારૂડિયો છે,
એમાં મારી વાત સાંભળો કાળુકા
તો દારૂડિયો છે આર્યો.
બાપા.
પાપ કર્યું નહીં, ખાલી હુજી ગયું એમાં તો. હવે મારવા બેસી
મારે 10,000.
તું આખો રે.
લાલજી વચ્ચે ના આવતો.
લે 10,000.
હવે હું મારે 10,000 પૈસા પૈસા થાય.
લે હા, પૈસા તો નહીં, આજે નહીં આલું, કાલે નહીં આલું, બોલ કરી લઈ બોલે.
એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો લે.
હવે બંકો હાચો થઈ ગયો બોલ.
આ
જપલે
છોડો તમે
એ નહીં,
જપો લે,
રસુલ ચાચા, મારું મગજ છટકાવે તમે.
ચારનું કે માર માર કરો
હાલ દો
જપો.
મરી ગયું મરી ગયું લે.
રસુ કાકા ધોકો હાલો, જવા દો. મારી વાત સાંભળો. હું એ સમ હાફ કરી એવું કીધું ખબર? મૂકું તને હું શું દુખાય? પગ દુખાય અને શરીર દુખાય. એટલે આવું કરે તો પછી શું લાગે?
એટલે યાર કોઈ ભાઈ મોને બીવડાઈ દે, બીવડાઈ દે, મને તો લવાય જ નહીં દારૂ એમ કોમ ઉપર.
ચો હા હાલ તો દુખાતું તું, ચો ઊભો થઈને કૂદવા માંડ્યો.
એટલે હું બીક પી યાર, બીક પી ત્યારે બીવડાઈ દે, હું તો હોઈ જ રહું યાર.
હાલ તો રાડો પાડતો તું.
ખોડીલું હી તું, ખોડીલું હી.
આ મારા પત્તા પેલો લઈ જતો.
તારો નહીં હો, તારો નહીં. લે ટકા ભાનો નહીં લે, એડવાન્સ કર તું. એ
હક્કાબાને નહીં, હું હક્કાબાને ફોન કરીને બોલાવું.
પત્રો તો નહીં એડવાન્સ કોઈ નહીં.
ફોન કરી લે લાલજી. ઉભા રહે.
લાલજી હેડ, આપણે 50 રૂપિયા પત્ર ભરવાનો યાર.
50 100 રૂપિયા આલું ભરાતો.
50 રૂપિયા 100 રૂપિયા આલુ યાર, આપણે ચાલુ કર ભરવાનું.
નહીં, હવે વધારે બાકવું નહીં, બરાબર?
તું ને કર, મને કાઢો, મને કાઢો નહીં.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અને આજુ આ
બાપા લે બાપા, લઈ
આપણું મગજ છટકેલું બરોબર, હું મારી.
હવે લડો લઈ
લે તારા 10,000 લઈ લે.
કશું નહીં આલું.
લે જા.
આ મારી સધી આ.